મોટો અકસ્માત, આઠ બહુમાળી બિલ્ડિંગમાં ભીષણ આગ લાગતા છત્રીસ લોકોના મોત. તો હોંગકોંગના એક હાઉસિંગ કોમ્પ્લેક્સમાં એક બહુમાળી એપાર્ટમેન્ટ બિલ્ડિંગમાં આગ લાગી હતી કે જેમાં છત્રીસ લોકો માર્યા ગયા અને કેટલાક અન્ય ફસાયા હોવાની ઘટના સામે આવી. શહેરની ફાયર સર્વિસે બુધવારે જાહેરાત કરી. તો હોંગકોંગના એક હાઉસિંગ કોમ્પ્લેક્સમાં એક બહુમાળી એપાર્ટમેન્ટ બિલ્ડિંગમાં આગની ઘટના કે જેમાં છત્રીસ લોકો માર્યા ગયા, કેટલાક અન્ય ફસાયા. તો શહેરની ફાયર સર્વિસે બુધવારે જાહેરાત કરી. અધિકારીઓએ જણાવ્યું કે નવ લોકોને ઘટના સ્થળે જ મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ચાર અન્ય લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા બાદ મૃત્યુ પામ્યા હોવાની પુષ્ટિ મળી હતી અને મૃત્યુઆંક વધી ગયો છે અને ઓછામાં ઓછા પંદર અન્ય ઘાયલ થયા હતા. લગભગ સાતસો લોકોને કામચલાઉ આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. હાઉસિંગ કોમ્પ્લેક્સમાં બે હજાર એપાર્ટમેન્ટ રેકોર્ડ્સ દર્શાવે છે અને હાઉસિંગ કોમ્પ્લેક્સમાં આઠ બ્લોક હતા, જેમાં આશરે બે હજાર એપાર્ટમેન્ટ હતા, જેમાં આશરે ચાર હજાર આઠસો લોકો રહેતા હતા. વિશાળ આગમાંથી જ્વાળાઓ અને જાડા ધુમાડા ઝડપથી વાંસના પાલખ અને બાંધકામ જાળીમાં ફસાઈ ફેલાઈ ગયા હતા કે જે હાઉસિંગ કોમ્પ્લેક્સની બહાર ઊભા કરવામાં આવ્યા હતા. ઘટના સ્થળના વિડીયોમાં ઘણી ઇમારતો એકબીજાની નજીક સળગતી દેખાઈ હતી અને રાત્રિ સુધીમાં ઘણા એપાર્ટમેન્ટની બારીઓમાંથી જ્વાળાઓ અને ધુમાડો નીકળતો હતો. અગ્નિશામકો ભીષણ આગ પરથી ટ્રકોમાંથી પાણી રેડી રહ્યા હતા.